સોનું તો તમે સાંભળ્યું છે, પણ શું તરતું સોનું સાંભળ્યું છે? તરતું સોનું એટલે કે માછલીની ઉલટી. ઉલટી શબ્દ સાંભળીને પણ તમને નવાઈ લાગશે, પણ હા, આ વેલ માછલીની ઉલટી એટલે કરોડોની ઉલટી, જે અમરેલી જિલ્લા એલસીબીએ પકડી પાડી છે. વેલ માછલીની 2.910 ગ્રામ જેટલી ઉલટી છે તે બે શખ્સો પાસેથી પકડી પાડવામાં આવી છે અને આ ઉલટીની કિંમત છે 2 કરોડ 91 લાખ જેટલી ઉલટી પકડી પાડી છે. કિશન બારૈયા અને દિનેશ ડોલાસિયા પાસેથી આ વેલ માછલીની ઉલટી પકડી પાડી છે અને સાથે સાથે એલસીબીએ કહ્યું છે કે જે દરિયાઈ સૃષ્ટિના અવશેષો છે તેને વેચાણ કરવામાં આવે છે, તેને લઈને જ જે કાયદેસરની કાર્યવાહી છે તે પણ કરવામાં આવે છે. હાલ તો પોલીસે આ બંને શખ્સોની ધરપકડ કરી લીધી છે. પણ તમને સવાલ થશે કે આ વેલ માછલીની ઉલટી કરોડોની કેમ? વેલ માછલીની ઉલટીમાં જે આયોડિન, આયર્ન, મેગ્નેશિયમ ફ્લોરાઇડ જેવા જે તત્વો હોય છે, સાથે સાથે આ ઉલટી છે તેનામાંથી કોસ્મેટિક ચીજ વસ્તુઓ બને છે, દવાઓ બને છે અને મોંઘા જે સુગંધીદાર અત્તર અને પરફ્યુમ છે તે પણ આ વેલ માછલીના ઉલટીમાંથી બને છે. ત્યારે આપનું આ કરોડોની ઉલટી પકડાયાને લઈને શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.